ઈડરના રાઓલ ગામના સરપંચ ભુવા સામે વધુ એક ફરિયાદ નોંધાઈ. તાંત્રિક વિધિ કરતો હાલમાં જ સરપંચ ચૂંટાયેલા અલ્પેશ ઠાકોર સામે વધુ એક ગુન્હો દાખલ થયો. ઈડરના રાઓલ ગામના સરપંચ ભુવા સામે વધુ એક ફરિયાદ નોંધાઈ. તાંત્રિક વિધિ કરતો હાલમાં જ સરપંચ ચૂંટાયેલા અલ્પેશ ઠાકોર સામે વધુ એક ગુન્હો દાખલ થયો છે. વડાલીના યુવક પાસેથી પૈસાનો વરસાદ કરાવવાનું કહી 32 લાખની છેતરપિંડી આચરી. યુવકની માતા બીમાર હોય 5 લાખ રૂપિયાની વિધિ બતાવી હતી. ઉજ્જૈનથી વિધિનો પૂજાપો લાવવાના બહાને 5 લાખ પડાવ્યા. માતાની બીમારીની વિધિ વખતે પૈસાના ચમત્કારીની જાળમાં ફસાવ્યો. કરોડો રૂપિયાનો વરસાદ કરવાનું કહી 32 લાખ રૂપિયા પડાવ્યા. તાંત્રિક સરપંચ સહિત ત્રણ શખ્સ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ખેડબ્રહ્મા પોલીસે ગુન્હો નોંધી રાઓલ ગામના સરપંચની ધરપકડ કરવા તજવીજ હાથ ધરી છે. અગાઉ જાદર પોલીસે આવા જ ગુનામાં સરપંચ અલ્પેશ ઠાકોરની ધરપકડ કરી હતી. Bureau report, S9 news, Sabarkantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.